આપણો દીવ્ય મનુષ્ય દેહ. આજથી લગભગ 55 વર્ષ પહેલાંની વાત છે. તે સમયે મારા પિતાશ્રીના માતુશ્રી એટલે કે નર્મદાબેન જયશંકર પંડ્યા, જેઓએ આમ તે વખતે મને બચપણમાં આ ગીત સંભળાવેલ હતું અને ગીતના શબ્દો મને જે યાદ છે એ પ્રમાણે મેં આ ગીત ગાયું છે. હું આશા રાખું કે મારા સર્વે શ્રોતાજનોને ગમશે, જરૂર ગમશે. જય હો બાપા સીતારામ. મનુષ્ય દેહ પામીને સાધન શું કર્યું? મનુષ્ય દેહ પામીને સાધન શું કર્યું? મનુષ્ય દેહ પામીને કારજ શું કર્યું? મનુષ્ય દેહ પામીને કલ્યાણ કોનું કર્યું? નથી કર્યું કાંઈ નારાયણથી ને હજુ, નથી કર્યું કાંઈ નારાયણથી ને હજુ, એળે ને વેળે રે આયુષ વયું જતું, એળે ને વેળે રે આયુષ વયું જતું. ગર્ભવાસમાં દઈને આવ્યો કોલ જો, ગર્ભવાસમાં દઈને આવ્યો કોલ જો, જનનીએ જઠરામાં તુજને જાળવ્યો, જનનીએ જઠરામાં તુજને જાળવ્યો. જાયા પછી પાયા તુજને દૂધ જો, જાયા પછી પાયા તુજને દૂધ જો, મનુષ્ય દેહ પામીને સાધન શું કર્યું? મનુષ્ય દેહ પામીને સાધન શું કર્યું? નથી કર્યું કાંઈ નટવર સાથે ને હજુ, નથી કર્યું કાંઈ નટવર સાથે ને હજુ, એળે ને વેળે રે આયુષ વયું જતું, એળે ને વેળે રે આયુષ વયું જતું.
એ બાળાપણું ખોયું બાજી રમતમાં, બાળાપણું ખોયું બાજી રમતમાં. તરુણ વેળાએ કાંઈ તરિયા જાતે તાન જો, તરુણ વેળાએ કાંઈ તરિયા જાતે તાન જો. એળે ને વેળે રે આયુષ વયો જતું, એળે રે વેળે રે આયુષ વયો જતું. નથી કર્યું કાંઈ નારાયણથી ને હજુ, નથી કર્યું કાંઈ નટવર સાથી ને હજુ. એળે ને વેળે રે આયુષ વયો જતું. એ મોલ મેળીને બેઠક ઊંચા માળિયા, મોલ મેળીને બેઠક ઊંચા માળિયા. એમ શેમના જોયું સુખ જો, તેમ શેનું જોયું સુખ જો. મનુષ્ય દે પામીને સાધન શું કર્યું? મનુષ્ય દે પામીને સાધન શું કર્યું? નથી કર્યું કાંઈ નારાયણથી નેહ જો. એળે ને વેળે રે આયુષ વયું જતું, એળે ને વેળે રે આયુષ વયું જતું. ઓ ચિંતાનું ગડપણ ક્યાંથી આવ્યું? ઓ ચિંતાનું ગડપણ કોણે મોકલ્યું? નાક ચુવે ને કાંઈ ગળવા લાગ્યા નેણ જુઓ, નાક ચુવે ને કાંઈ ગળવા લાગ્યા નેણ જુઓ. કાને તો કોઈનું બોલ્યું સાંભળાય નહીં, કાને તો કોઈનું બોલ્યું સાંભળાય નહીં. મુખ થકી બોલાય જઠર વઠર શાવેણ જો, મુખ થકી બોલાય જઠર વઠર શાવેણ જો. મનુષ્ય દે પામીને સાધન શું કર્યું? મનુષ્ય દે પામીને સાધન શું કર્યું? નથી કર્યું કાંઈ નારાયણથી ને જો. એળે ને વેળે રે આયુષ વયો જતું, એળે ને વેળે રે આયુષ વયો જતું.